નમસ્કાર સાથીઓ, બોટાદ વિધાનસભાના કોંગ્રેસ પક્ષના એક ઉમેદવાર તરીકે ચૂંટણીના આગલા દિવસે એક સાદર અપીલ કરવા માગું છું, આપને સતર્ક કરવા માગું છું. ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે આપ સૌ મતદાતા અને મારો એક નાતો અતૂટ બની રહ્યો છે. આપે મન મનાવ્યું છે કોંગ્રેસ પક્ષને મત આપવાનું, કોંગ્રેસના ઉમેદવારને જીત આપવાનું. આ જે સારી બાબત એ ભારતીય જનતા પાર્ટીથી પાચન થઈ શકે એવી પરિસ્થિતિ નથી. અને આપ સૌ એ પણ જાણો છો, ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણી હારવાની પરિસ્થિતિમાં કેવા કેવા નાટકો, તરકટો, અફવા ફેલાવી કે કારસ્તાન કેવા કરે છે. તમામ કારસ્તાનને મોડ અપાઈ ચૂક્યો છે. ભાજપાના પેટમાં તેલ રેડાઈ ચૂક્યું છે. તમારી પાસે આની અફવાની કોઈ પણ બાબત આવે, Manhar Patel એ સાથે સંપૂર્ણ રીતે એને નશ્યત કરે છે. હું કોંગ્રેસનો આગેવાન છું અને 25-27 વર્ષથી કોંગ્રેસની વિચારધારાને લઈને કામ કરી રહ્યો છું. મારું એક પાર્ટી સાથે કમિટમેન્ટ છે, એવું જ આપ સૌ મતદાતા વચ્ચે પણ એમની સાથે પણ કમિટમેન્ટ છે. આપણે સૌ બોટાદને વિકાસશીલ પરિસ્થિતિમાં બોટાદના પ્રશ્નોને, બોટાદની સમસ્યાઓને નશ્યત કરવા માટે આપણે રાજનીતિ કરીએ છીએ. આ વાત ઉપર ભરોસો રાખજો અને ભાજપાની અફવા, કારસ્તાન કે કોઈ પણ પ્રકારના નાટકને નશ્યત કરજો. 8મી ડિસેમ્બરે મતદાનની પેટી ખુલે ત્યારે બોટાદની અંદર એક નવો સૂરજ ઉગશે અને એ સૂરજની અંદર આપણે સૌ એ પ્રકાશમાં કામ કરીશું અને આપના સૌના મોઢામાં પર સ્મિત આવે એવી પ્રવૃત્તિ કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.